આઈ લવ મોહમ્મદ ના બેનર લગાવવા પર કાનપુરમાં થયેલ પોલીસ કાર્યવાહીનો વિરોધ અંકલેશ્વરમાં મુસ્લિમ સમાજ દ્વારા નોંધાવાયો હતો. ઈદે મિલાદુન્નબીના દિવસે કાનપુરમાં લાગેલા આઈ લવ મોહમ્મદ ના બેનર પર પોલીસે બેનર લગાવનાર સામે કાર્યવાહી કરી હતી. અંકલેશ્વર સ્થિત મુસ્લિમ સમાજ દ્વારા આઈ લવ મોહમ્મદના ફ્લેક્સ બેનર સાથે રેલી યોજી પોલીસ કાર્યવાહી સામે વિરોધ નોંધાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ઈદે મિલાદુન્નબીના દિવસે કાનપુરમાં લાગેલા આઈ લવ મોહમ્મદના બેનર પર મહારાષ્ટ્ર પોલીસ પ્રશાસન દ્વારા કાર્યવાહી કરતા સમગ્ર દેશમાં મુસ્લિમ સમાજમાં રોષ ફેલાયો છે. આ ઘટનાની સામે દેશભરના મુસ્લિમ સમાજ દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ મુદ્દે અંકલેશ્વર સમાજના મુસ્લિમ યુવાનો દ્વારા આઈ લવ મોહમ્મદના બેનરો સાથે રેલી કાઢવામાં આવી હતી. કસબાતીવાડથી રેલી કાઢી ફ્લેક્સ બેનર સાથે નીકળેલી આ રેલીની પૂર્વ મંજૂરી ના લેવામાં આવતા પોલીસ દ્વારા તેને અટકાવાઈ હતી, તેમજ આઠ જેટલા આગેવાનો ડિટેન કરવામાં આવ્યા હતા.
हुजूर दोनों आका के सरदार नबी करीम आका नामदार फ़ख्र मौजूदा सैयदुल अंबिया अहमद मुस्तफ़ा मोहम्मद मुस्तफ़ा रसूल अल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की शान में उनके नाम के ऊपर जो आपत्ति जता रहा है ये प्रशासन, उसका हम पुरजोश विरोध करते हैं। हमारे हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम रहमतुल मुस्लिमीन नहीं है, वो रहमतुल आलमीन है। वो सिर्फ रहमत मुसलमानों के लिए बनकर नहीं आए हैं, वो पूरे आलम के लिए रहमत बन के आए हैं। और आज उनके नाम के ऊपर प्रशासन जिस प्रकार से आपत्ति जता रहा है, उसका हम पुरजोश विरोध करते हैं और हमारी आका की शान में किसी भी तरह की गुस्ताखी हम बर्दाश्त नहीं कर सकते। जय हिंद, जय भारत।